શાળાઓની બહાર, અનેક કોલેજોની બહાર, અનેક સરકારી બસ સ્ટેન્ડોમાં, રેલવે સ્ટેશનો ઉપર, અનેક જગ્યાએ, ખાસ કરીને મોટા સિટીમાં લફંગાઓ, લુખ્ખાઓ, હલકી માનસિકતા ધરાવતા તત્વો બારે માસ ફરતા હોય છે. આ લોકોની બધાને ખબર હોય છે, પોલીસને બધી જ ખબર હોય છે, લોકલ ડી સ્ટાફને, એલસીબીને, એસઓજીને, ક્રાઇમ બ્રાન્ચને બધી જ ખબર હોય છે. મેં પણ પોલીસમાં નોકરી કરી છે. એક પોલીસ સ્ટેશનના પોલીસવાળાને ખબર જ હોય છે કે આપણા પોલીસ સ્ટેશન વિસ્તારના કયા પાનના ગલ્લે, કયા કોમ્પ્લેક્સમાં, કયા પાર્કિંગમાં અસામાજિક તત્વો બારે માસ ગાડીઓ પર બેસી રહે છે, કયા લોકો ટોળા વળી અને છોકરીઓને ફસાવાનું કામ કરે છે. પોલીસને બધી જ ખબર હોય છે. સ્થાનિક રાજકારણીઓને બધી ખબર હોય છે. વોર્ડના હોદ્દેદારો હોય, કોઈ બીજા ત્રીજા મહત્વના હોદ્દેદારો, એને બધી ખબર હોય છે કે કઈ જગ્યાએ લુખ્ખાઓનું ટોળું બારે માસ બેસી રહે છે. ઘણી વખત દીકરીઓ ટ્યુશન ક્લાસમાં જતી હોય ત્યાં પાર્કિંગમાં બેસી રહે, ઘણી વખત કોઈ કોમ્પ્લેક્સ હોય એ કોમ્પ્લેક્સના પાર્કિંગમાં બેસી રહે, ઘણી વખત બેઝમેન્ટમાં બેસી રહે, ઘણી વખત કોઈ પાનના ગલ્લામાં બેસી રહે. લુખ્ખા તત્વો, હલકી માનસિકતા ધરાવતા તત્વો અનેક નિર્દોષ દીકરીઓનું જીવન ચાલુ થાય, કેમ કે અઢાર વર્ષ તો કુમળી વય છે, વીસ એકવીસ બાવીસ વર્ષ જે છે એ પરિપક્વતા ભર્યા વર્ષો છે. જિંદગી ચાલુ થાય એ પહેલા જિંદગી બરબાદ કરી નાખવાનું કામ અનેક લુખ્ખાઓ કરી રહ્યા છે. મીણબત્તી યાત્રા કાઢવાથી આપણે ક્યારે ક્યારે પહોંચી શકીશું? દરેક ઘટના બને પછી આપણે એક યાત્રા કાઢીએ છીએ, એ આપણી મજબૂરી છે, આપણી લાચારી છે. પણ ગુજરાતની જનતાનો આત્મા ક્યારે જાગશે? નીલુ રબારી અને વિષ્ણુ રબારી નામના બે તત્વોએ એક નિર્દોષ ઓગણીસ વર્ષની માસૂમ દીકરીનો જીવ લીધો અને જીવ લીધા પછી પોલીસ પાસે એફઆઈઆર લખાવવા માટે આખી જ્ઞાતિએ ભેગું થવું પડે, જ્ઞાતિના આગેવાનોએ આવવું પડે, પ્રેશર બનાવવું પડે, ત્યારે તો પોલીસ એફઆઈઆર લખે છે આત્મહત્યાના દુષ્પ્રેરણની. કઈ હદે સરકારી તંત્રનો, સરકારમાં બેઠેલા માણસનો અને સમાજના લોકોનો આત્મા કઈ હદે મરી ચૂક્યો છે, કલ્પના તો કરો. મેં આજે શપથ લીધા. મેં મારી ઈચ્છા એવી હતી કે હું જનતાને આત્મા જગાડવાની અપીલ કરીશ કે ભાઈઓ, તમારો આત્મા જગાડો. કેટ કેટલી ઘટનાઓ બની રહી છે. ભેસાણની સરકારી કોલેજના પ્રોફેસરે ભેસાણની સરકારી કોલેજમાં ભણતી દીકરીઓને વિકૃત મેસેજ મોકલ્યા. મહેસાણામાં હમણાં એક ઘટના આવી હતી, મેડિકલ કોલેજની દીકરીઓને સરકારી મેડિકલ કોલેજના પ્રિન્સિપાલે દીકરીઓને એવું કીધું કે હું કહું એમ કરશો તો પરીક્ષામાં પાસ થશો, નહીં તો તમને નપાસ કરીશ. આ સિવાય સુરતની જ એક મોડલે હમણાં લુખા લફંગાના ત્રાસથી આત્મહત્યા કરી લીધી. અમદાવાદમાં ચાંદખેડામાં એક દીકરીએ હમણાં લુખ્ખાઓના ત્રાસથી આત્મહત્યા કરી લીધી. હજુ છેલ્લા એક મહિનાની જ ઘટના જો આપણે ધ્યાને લઈએ, માત્ર એક મહિનાની, તો પણ લગભગ દસેક દીકરીઓએ યા તો આત્મહત્યા